ભાંડોત્રા પ્રાથમિક શાળામાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિન ઉજવાયો. આજરોજ 15 ઓગસ્ટના રોજ શ્રી ભાંડોત્રા પ્રાથમિક શાળામાં સ્વતંત્રતા દિન ઉજવવામાં આવ્યો. સૌપ્રથમ શાળાના બાળકો પ્રભાત ફેરી સ્વરૂપે ગામમાં પંચાયત કચેરી મુકામે ધ્વજવંદન કરવા માટે હાજરી આપી. પ્રભાત ફેરીનું આયોજન કિરણભાઈ નાયક તથા જયેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું. ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ દેવસાભાઈ વીરમોતરના હસ્તે ધ્વજ ફટકારવામાં આવ્યો. ત્યારબાદ ગ્રામજનો, શિક્ષક સ્ટાફ, વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા શાળામાં ધ્વજવંદન કરવામાં આવ્યું. ભાંડોત્રા પ્રાથમિક શાળામાં એસએમસી અધ્યક્ષ દરગાભાઈ ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, જ્યાં બહોળા પ્રમાણમાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. એસએમસી કમિટીના અધ્યક્ષ, એસએમસી કમિટીના સભ્યો, ગ્રામ પંચાયતના સભ્યો, દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી શ્રી ડાયાભાઈ જોશી, ચેરમેન શ્રી માવાભાઈ ચૌધરી, કાળુસિંહ રાજપૂત, પૂર્વ સરપંચ શંકરભાઈ, નરસિંહભાઈ ભિલેશા, ભુરાભાઈ ચૌધરી, દેવેન્દ્રભાઈ પંચાલ, અર્જુનભાઈ મેઘાભાઈ ચૌધરી, અર્જણભાઈ ચૌધરી, રાજુભાઈ ચૌધરી, કાંતિભાઈ પરમાર, મફાભાઈ પંચાલ, લલિતભાઈ શાહ, અમૃતભાઈ મોદી, દિનેશભાઈ મોદી, દિનેશભાઈ સેંધોલ, અમૃતભાઈ રાજગોર, કાનાભાઈ ચૌધરી વગેરે મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. ધ્વજવંદન થયા બાદ આવેલ મહેમાનોનું સ્વાગત ગીતથી સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગત ગીતનું આયોજન મધુબેન, પુષ્પાબેન, પ્રિયંકાબેન દ્વારા કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી નાનજીભાઈ મોદી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન રજૂ થયું. લલિતભાઈ શાહ દ્વારા શ્રી ભાંડોત્રા પ્રાથમિક શાળાને 20,000ના ખર્ચે પ્રિન્ટર અને શાળા વિકાસ માટે 11,000 રૂપિયા રોકડ ભેટમાં અપાયા. જમુબેન શાહ દ્વારા બાળકોને ચીકી વિતરણ કરવામાં આવી. ભાંડોત્રા ગામના ગ્રામજનોએ રમતગમત તથા કાર્યક્રમમાં ભાગ લીધેલ તમામ બાળકોને 27,000 રૂપિયા રોકડ આપવામાં આવ્યા. વિદ્યાર્થીઓ વિવિધ રમતોથી સર્વેને મંત્રમુગ્ધ કર્યા હતા. છેલ્લે ગ્રામ લોકોએ પણ રસ્સા ખેંચમાં ભાગ લીધો. શાળાના આચાર્ય શ્રી નાનજીભાઈ મોદી તથા એસએમસી અધ્યક્ષ દરગાભાઈ ચૌધરીએ સર્વે સ્ટાફ જીગરભાઈ નાઈ, હિમાંશુભાઈ જોશી, નટવરભાઈ સોલંકી, કાંતિભાઈ કટારા, મેહુલભાઈ પંચાલ, દેવેન્દ્રભાઈ ચૌધરીનો આભાર માન્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દીપકભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.